નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો સીડી ન્યૂઝ ધ્રાંગધ્રા. સીડી એટલે કરપ્શન ડિસ્ટ્રોય ન્યૂઝ. ધ્રાંગધ્રાના નરસીપરા વિસ્તારમાં આવેલા દરિયાલાલના મંદિર ખાતે આજે બીજ હોવાથી બીજ ઉત્સવ ઉજવાયો હતો અને જેમાં મોટી સંખ્યામાં ભાવિક ભક્તોએ ભાગ લીધો હતો અને પ્રસાદ પણ ગ્રહણ કર્યો હતો. બપોરે સાડા બારે આરતી પણ થઈ હતી અને આપ જોઈ રહ્યા છો કે ભક્તો શિસ્તબદ્ધ લાઇનમાં ઊભા રહી અને પ્રસાદ લઈ રહ્યા છે અને ગ્રહણ કરી રહ્યા છે. તો દર્શક મિત્રો, આપણી આ સીડી ન્યૂઝ ચેનલને ખાસ કરીને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો, જેથી કરીને આપણી ચેનલના દરેક નવા અપડેટ આપણા સુધી ઝડપથી પહોંચી રહે. તો દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો કે પ્રસાદ ભક્તો, ભાઈઓ, બહેનો, દીકરીઓ, ભક્તો ત્યારે પ્રસાદ ગ્રહણ કરી રહ્યા છે અને આવતીકાલે આ દર મહિનાની બીજે આ મંદિરમાં, દરિયાલાલ મંદિરમાં આ બીજ ઉત્સવ ઉજવવામાં આવે છે અને ઘણા વર્ષોથી આ સિલસિલો ચાલુ છે. તો દર્શક મિત્રો, આપ નિહાળી રહો અને સાથે સદાય રહેજો, અમારા સાથે રહી અને સહકાર આપજો. આભાર.